દે ને કેટલી ખોટી છે એ કે આને શરમ નથી કીર્તિ પટેલને, કે તને શરમ આવવી જોઈએ કીર્તિ, શરમ રાખ.
નમસ્કાર દર્શક મિત્રો, કીર્તિ પટેલને આવે છે ને એક નહીં પરંતુ ઝાઝા બધા બહાર ખુલાસા પડી રહ્યા છે.
એ.
જી હા મિત્રો, વીડિયો જોઈને તમે પણ શોખી જશો, કેમ કે મિત્રો હવે તમને બધાને ખબર તો પડી ગઈ છે કે આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે. મિત્રો હવે કીર્તિ પટેલે ખજૂરભાઈને જે મોટા મોટા ખુલાસા કર્યા હતા, બરોબર છે, તે છે ને બધા હાવ ખોટા હતા, બરોબર છે. તો હાલ કીર્તિ પટેલ ઉપર એક કેસ થયો હતો જેમાં કીર્તિ પટેલે છે ને ધોમ પૈસા લીધા હતા. હવે એમના પરિવાર વિશે શું વિશે મિત્રો આ ભાઈ એક ખૂબ સુંદર ખુલાસો બહાર પાડ્યો છે. મિત્રો આવું ન કરવું જોઈએ, કારણ કે કીર્તિ પટેલ છે ને મિત્રો હવે છે ને ફેંકાઈ ગઈ છે મિત્રો, અને કીર્તિ પટેલને છે ને હવે ખોટા ખોટા ખુલાસા પાડે છે, બરોબર છે, જે ફેમસ થવા માટે આવું આવું કામ કરી રહી છે, મને તો એવું લાગે. મિત્રો હવે ખજૂરભાઈ તમને અંધાઈને ખબર તો છે જે હજારો ગરીબોની સેવા કરે છે, બરોબર છે, દાન પણ ખૂબ કરે છે. તો મિત્રો છે ને આવાને બદનામ ન કરવા દો. ખરેખર હવે કીર્તિ પટેલનો છે ને મિત્રો એક નહીં પરંતુ તમને હવે તમે સોશિયલ મીડિયામાં ધોમ તેમના મોટા મોટા ખુલાસા બહાર પડી રહ્યા મિત્રો. હવે છે ને આમાં ખજૂરભાઈ મિત્રો સાસા છે અને સાસા જ રહેવાના છે. અને ખજૂરભાઈએ હાલ એક ઇન્ટરવ્યૂમાં એમ પણ કીધું હતું કે છે ને જ્યાં સુધી હું જેવી ત્યાં સુધી ગરીબોના કામ કરી. મિત્રો આવા લોકોને જેને જેને ભગવાન માને છે મિત્રો જે ખજૂરભાઈને, બરોબર છે, એમનો જ વિવાદ ચાલી રહ્યો છે. તો આ ખરેખર એ ખોટું છે. અને કીર્તિ પટેલ તો હવે છે ને પૂરેપૂરી ફસાઈ ગઈ છે. મિત્રો હાલ સોશિયલ મીડિયામાં આ ઘટના વિશે તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, અને આ ખુલાસો વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરજો નહીં. જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, અને જે રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જ્યાદા જ્યાદા શેર કરો તાકી મિત્રો હવે એમાં એવું છે કે ખજૂરભાઈને જ વિવાદના વીડિયો બનાવતા હોય બસ મિત્રો, બરોબર છે. તો છે ને બધાની કોમેન્ટ આવે કે ભાઈ કીર્તિ પટેલ વિશે કેમ ન બનાવતા. તો મિત્રો છે ને કીર્તિ પટેલનો હવે છે ને ખુલાસો શું મારે કહેવું છે કે એક નહીં પરંતુ ધોમ ખુલાસા થઈ ગયા છે. તો આ ઘટના વિશે જે પણ તમારી રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો જ સંપૂર્ણ.